દિનચર્યાનો કોઈ એક ભાગ બદલો, બસ, બાકીના આપોઆપ બદલાઈ જશે. જેમ કે તમે જે સમયે ઉઠતા હોય એના કરતાં એક કલાક વહેલા ઉઠો. તમે સાત વાગે ઉઠો છો કે આઠ વાગે ઉઠો છો, તો એક કલાક વહેલા ઉઠો. હવે એ એક કલાક વહેલા તમે ઉઠી ગયા તો તમારી પાસે ખૂબ બધા ઓપ્શન્સ રહેશે કે હાલો, એક કલાક વહેલા ઉઠ્યો, હવે શું કરું? તો તમને એમ થશે કે ચલો, થોડુંક ચાલી આવું, થોડુંક દોડી આવું, થોડુંક મેડિટેશન કરું. અને તમે ચાલવા જશો કે દોડવા જશો, જે જે લોકો જીમમાં જાય છે એમને ખ્યાલ હશે કે જેવી તમે કસરત શરૂ કરશો, તમને ખાવામાં કેલરીઝ દેખાવા માંડશે. You will start counting the calories. You will become conscious of what you eat. કારણ કે જ્યાં સુધી તમે કેલરી ખર્ચી નથી ત્યાં સુધી કેટલો ઇન્ટેક છે તમને સભાનતા જ નહીં આવે. આ રૂપિયા જ્યાં સુધી તમે કમાવો નહીં ત્યાં સુધી તમે ઉડાવે રાખો, પણ જે દિવસે રૂપિયા કમાવાના શરૂ કરો, નાણાંની કિંમત ખબર પડે તમને કે આ કેમ થાય છે. સેમ is with exercise, કે જેવું ચાલવાનું શરૂ કર્યું એટલે પછી ઘરે આવીને એમ થશે કે હવે ફાફડા નથી ખાવા, માંડ એટલી કેલરીઝ બાળીને આવ્યા, બધું એનું થઈ જશે. સો તમે ડાયટ પ્રત્યે કોન્શિયસ થશો. જેવા ડાયટ પ્રત્યે કોન્શિયસ થશો, you will feel more energy. તમને મજા આવશે. તમને એમ થશે, હવે બે પાના વાંચી નાખું, આજે સરસ દિવસ છે તો બે પાના વાંચીએ, પાંચ મિનિટ મેડિટેશન કરીએ. So one event or one action, it leads to a series of similar events. ભલે નાની સૂક્ષ્મ ગૌણ ઘટના હોય, પણ તમે કરી છે એટલે એ જ તમને શૃંખલા તરફ લઈ જશે આવી અસંખ્ય ઘટનાઓની, જેને ડોમિનો ઇફેક્ટ કહેવાય. ડોમિનો ઇફેક્ટ એટલે શું? સાદી ભાષામાં હું કહું તો સાયકલનું સ્ટેન્ડ હોય, જેમાં ખૂબ બધી સાયકલ બાજુ બાજુમાં પડી હોય, તમે એક સાયકલને ધક્કો મારો તો શું થાય? એ બીજા પર પડશે, બીજી ત્રીજા પર પડશે. કોલેજમાં આવું બહુ કરેલું છે, ખાસ કરીને સ્કૂલમાં જે બધા સાયકલ લઈને આવતા, પહેલાને જ પાટું મારવાનું હોય એટલે પછી બધી આપોઆપ પડી જાય. સો આને ડોમિનો ઇફેક્ટ કહેવાય કે તમે તો એક જ સાયકલને ધક્કો માર્યો હતો, તમારે ક્યાં દસ પાડવી હતી, પણ ડોમિનો ઇફેક્ટથી દસ બાર સાયકલ એક સાથે પડી ગઈ જે બાજુ બાજુમાં હતી. And this same principle applies to our lives. By the way, અહીંયા આ ફાઇનાન્સ કંપની છે એટલે મારે મનીની વાત તો ખાસ કરવી જોઈએ કે ડોમિનો ઇફેક્ટ મનીમાં કઈ રીતે કામ કરે છે રૂપિયાની બાબતમાં. તો એક બહુ જ સુંદર પુસ્તક છે, ટોટલ મની મેકઓવર. સી, ઘણા બધા ફાઇનાન્સના પુસ્તકો તમે વાંચતા હશો, મેં પણ વાંચ્યા છે ઘણા બધા, પણ મને આ એટલા માટે ગમ્યું કારણ કે આમાં બહુ કઈ રીતે પૈસા કમાઈ લેવા અને શું કરવું અને ક્યાં ઇન્વેસ્ટ કરવું એ બધી બેસિક વાતો છે. જેમ કે દેવામાંથી કઈ રીતે બહાર આવવું.
લોન કઈ રીતે ચૂકતે કરવી, ઉધાર કઈ રીતે ચૂકતે કરવો, બહુ બેઝિક વાત છે અને આ બહુ મહત્વનું છે, કારણ કે સૌથી મોટી લાયબિલિટી હોય ને તો એ ઉધાર લીધેલા નાણાં છે. તો એમાં એક બહુ સરસ વાત લખેલી છે કે તમારે જેમને જેમને રૂપિયા, હું એક ઉદાહરણ આપું છું કે જેમને જેમને રૂપિયા આપવાના બાકી હોય એમની યાદી તૈયાર કરો. આને આટલા બાકી છે, આને આટલા બાકી છે, આને આટલા બાકી છે, આને આટલા બાકી છે. પછી જે લઘુત્તમ રકમ હોય ત્યાંથી શરૂઆત કરો કે મારે ફલાણાના ત્રણસો રૂપિયા આપવાના બાકી છે, એ પહેલાં ચૂકતે કરો. Start with the smallest amount. પહેલાં ત્રણસો રૂપિયા ચૂકતે કરી દો અને એનાથી શું થશે? Again the same psychology applies, sense of achievement, accomplishment, કે ચલો એક જણનું તો પત્યું. એને સ્નો બોલ ઇફેક્ટ કહેવાય છે, બરફનો ગોળો. બરફનો ગોળો તમે ઉપરથી ફેંકો ને તો જ્યારે ફેંકો ત્યારે નાનો હોય, જેમ જેમ એ નીચે આવતો જાય ને એમાં વધારે બરફ ચોંટતો જાય, એ મોટો થતો જાય. તો એવી જ રીતે એક જણનું તમે ઉધાર ચૂકવી દીધું એટલે તમને એમ થશે કે ઓલાના બે હજાર બાકી જ ને, હવે એ પતાવો, પછી દસ હજાર એ પતાવો. સો ધીરે ધીરે નાની રકમથી શરૂ કરેલી યાત્રા ક્યાં તમારા જે મોટું દેવું છે એ પણ ચૂકવાઈ જશે એનો ખ્યાલ નહીં રહે, કારણ કે you gain momentum. તમે એક રિધમમાં આવી ગયા ને, તમે એક લય બનાવી દીધી. તો this applies everywhere.